તો એમ જ કરે કે પેલા પાપ કરી આવે અને પછી ગંગામાં ડૂબકી મારી આવે.
હા, પછી હા,
બારે ઉભા ઉભા એ પાપ કરી રાખે, પછી હાન થાય એટલે બધું પૂરું થાય એટલે ડૂબકી મારી લે તો પાપ ધોવાઈ જાય.
એટલે રસ્તા બે બે ટૂંકામાં ચોપડા બે અલગ હે, લખાય બે તમારું.
પણ હકીકત એ નથી. હા, આપણા ધર્મમાં એમ કીધું છે કે પાપ અને પુણ્ય બે માટેની ગણતરી અલગ અલગ છે.
હા,
કોઈ વ્યક્તિ એમ વિચારે કે હું ભાઈ પાંચ પાપ કર્યા છે મેં અને દસ પુણ્ય કરું તો પાંચ પાપ મારા ધોવાઈ જાય અને પાંચ પુણ્ય વધે, પણ એવું છે નહીં.
નહીં, હા,
કારણ કે પાંડવો છે એ બધા જ્યારે હિમાલય હાડ ઉગાડવા માટે ગયા એટલે યુધિષ્ઠિરજી મહારાજની ખાલી ટટલી આંગળી ઓગળી, સદેહે પોતે સ્વર્ગે ગયા. એણે કીધું મારે મારા ભાઈઓને જોવા છે, મારા ભાઈઓ ક્યાં છે. એટલે ઇન્દ્રએ કીધું કે તમને બતાડું પણ તમારે કઈ પૂછવાનું નહીં. એને ખબર હતી કે આને આશ્ચર્ય થશે, એનાથી બોલાય જ જશે. એણે બતાવ્યું તો કૌરવો છે એ સ્વર્ગમાં હતા અને પાંડવો નરકમાં હતા. એટલે યુધિષ્ઠિરથી પૂછાઈ ગયું કે ભાઈ આવું કેમ, અમારી સાથે તો ભગવાન હતા, અમે તો સારું કામ કરતા હતા, માણસો સારા હતા, અને ઓલા લોકો છે કૌરવો એ તો ખરાબ માણસો હતા, તો એ લોકો સ્વર્ગમાં અને મારા ભાઈઓ પાંડવો છે એ નરકમાં. તો એણે કીધું કે એની પાછળનું કારણ એ છે કે જે ઓછું હોય એ પેલા ભોગવવાનું. જેમ કે આપણે જમવા બેઠા હોય ના ભાવે હોય પેલા ખાઈ લે, પણ એ ખબર નથી પાછું એ વધારે દે ઓલા, એટલે એ છેલ્લે ખવાય એમ. તો કૌરવો છે એ ગમે એવા હતા પણ એ લોકો દાન કરતા. પૈસો હોય ને એટલે કેટલી વાર દેખાડા માટે દાન કરે. જેમ કે કોરોનામાં ઓલો એક બાટલો ઓક્સિજનનો હોય, દેવો હોય એક બાટલો, પણ ફોટો પડાવે વીસ જણા, બરોબર? એવી રીતે એ લોકો દાન તો કરતા, એટલે કૌરવો છે એના પુણ્ય હતા થોડા ઘણા, એટલે એ લોકો બધા હતા એ સ્વર્ગમાં હતા. અને પાંડવો છે એ ગમે તેવા હારા હતા પણ ક્યાંક ક્યાંક પાપ તો એને કર્યા હતા, હાવ દૂધના ધોયેલા નહોતા, એટલે એને નરકમાં જવું પડ્યું. એનો મતલબ આપણે ત્યાં ગમે તેટલા પુણ્ય કરેલા હોય, પાપ છે એ ભોગવવા જ પડશે, એના વગર ગમે તેટલા કલ્પ જાય તો છુટકારો મળતો નથી. એટલે આપણે ત્યાં સેકન્ડે સેકન્ડની ગણતરી થાય છે. જેમ કે તમે જમવામાં ગમે તે લીધું, એમ નહીં કે ખાલી દૂધ લ્યો તો તૃપ્ત થાવ. તમે ગમે તે વસ્તુનો આહાર લીધો એટલે પેટમાં જાય એટલે ગણ કરે છે. લોહી ખાલી એક વસ્તુથી ન બને, તમે ગમે તે ખાઓ. ચાર પ્રકારના અન્ન છે: ખાવા જેવો પદાર્થ, પીવા જેવો પદાર્થ, ચાટવા જેવો પદાર્થ અને ચૂસવા જેવો પદાર્થ. આ ચારે ચાર વસ્તુ ખાવ એનાથી શરીરમાં લોહી બને. રોટલી, શાક છે એ બધું ખાવા જેવો પદાર્થ છે. પાણી, દૂધ છે, નારિયેળનું પાણી છે, આ બધું પીવા જેવો પદાર્થ છે. શેરડી છે એ ચૂસવા જેવો પદાર્થ છે, એ આપણે ચૂસીને ખાવાની હોય. અને મધ છે એ ચાટવા જેવો પદાર્થ છે. ચાર પ્રકારના અન્ન છે એ તમે ખાઓ એટલે એનાથી શરીરમાં લોહી બને. એવી રીતે સેકન્ડે સેકન્ડની ગણતરી થાય છે. એટલે પાપની ગણતરી અલગ છે અને પુણ્યની ગણતરી અલગ છે. પણ પાપ પાપ પોલીસ વાળો છે એના ભયથી ને કોઈ ચોર ચોરી કરવા ન જાય તેને સાધુ ના કહેવાય. કોઈ ચોર છે એ પોલીસ વાળાના ભયથી ચોરી કરવા ના જાય તો એને કઈ સાધુ ના કહેવાય, એ તો બીકના કારણે નથી જતો. એમ પાપના ભયથી ને કોઈ પાપ ન કરે તો એનો મતલબ એ હારો માણસ એવું નથી.
હા, એ તો
પછી કોઈ વ્યક્તિ પુણ્ય કરે છે પણ કેના માટે? તો કે સ્વર્ગની લાલચથી, તો એ સારો માણસ એવું જરૂરી નથી. પુણ્યમાં લાલચ છુપાયેલી છે ને પાપમાં પણ ભય છુપાયેલો છે. પણ માત્ર ભગવાનની ભક્તિ જ એવી છે કે જેમાં ખાલી ભગવાન જ છુપાયેલા છે. નરસિંહ મહેતા છે, એના ઘરવાળા ગુજરી ગયા તો એ કહે કે ભલી થયું ભાંગી જંજાળ, સુખે ભજીશું શ્રી ગોપાલ. હવે હું પ્રેમથી ભગવાનની ભક્તિ કરીશ.